નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ અપડેટ આવે, DA બાબતે, પગાર બાબતે, ભથ્થા બાબતે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો જય મિત્રો, સમય બગડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સરકારે સરકારી કર્મચારીઓના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી જે મોંઘવારી ભથ્થાની રાહ જોતા હતા તેને લઈને સરકારે સૌથી સારા ખુશખબર જાહેર કરતા આનંદનો માહોલ સર્જવા મળ્યો છે. તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઈક અને ચેનલનો ચેનલ સબસ્ક્રાઈબ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાની રાહ સરકાર સમાપ્ત કરી દીધી છે. કેન્દ્રીય કેબિનેટ મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો મંજૂર આપી છે. ત્યારબાદ તેમનું મોંઘવારી ભથ્થું 50% થઈ ગયું છે. ત્યારથી હવે એવી ચર્ચા ચાલી રહી છે શું કે મોંઘવારી ભથ્થામાં 50% પહોંચતા ઘટાડી શૂન્ય કરવામાં આવશે, પરંતુ આ ક્યારે થશે, તેને કેવી રીતે મર્જ કરવામાં આવશે, તેને સરકાર ક્યારે તેની જાહેરાત કરશે અથવા નોટિફિકેશન બહાર પાડશે. આ રીતે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવશે. જો કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થામાં ડીએમ ફેરફાર જોવા મળી શકશે. તો વાસ્તવમાં 1 જાન્યુઆરી લાગુ થનાર મોંઘવારી ભથ્થામાં ચિત્ર સ્પષ્ટ થઈ ગયું કે કર્મચારી 50% ડીએ મળવાનું છે. નિયમ કહે છે 50% ડીએ મોંઘવારીમાં જે મોંઘવારી છે ભથ્થું મળ્યા બાદ તે મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. સાથે સાથે તેની ગણતરી શૂન્યથી શરૂ થશે. જો કે સરકાર હજુ સુધી આ અંગે કોઈ સ્પષ્ટ કરી નથી. આનો અર્થ એ છે કે હાલમાં મોંઘવારી ભથ્થાની ગણતરી માટે 50%થી વધુ ચાલુ રહેશે તે, પરંતુ શા માટે મોંઘવારી ભથ્થા શૂન્ય કરવામાં આવશે? તો મિત્રો, જ્યારે પણ સરકાર દ્વારા નવું પગાર ધોરણ લાગુ કરવામાં આવશે ત્યારે કર્મચારીને મળતું ડીએ મૂળ પગાર ઉમેરવામાં આવશે. નિષ્ણાતો કહે છે કે નિયમ પ્રમાણે કર્મચારીને મળતું 100% ડીએ મૂળ પગાર ઉમેરવું જોઈએ, પરંતુ આ શક્ય નથી. નાણાકીય પરિસ્થિતિ અવરોધ આવે છે. જો કે આ વર્ષ 2016માં કરવામાં આવ્યું હતું. જો તે પહેલાં વર્ષ 2016માં છઠ્ઠા પગાર પંચ ધોરણ આવ્યું ત્યારે તે સમય પાંચમા પગાર ધોરણમાં ડિસેમ્બર સુધી 187% ડીએ આપવામાં આવતું હતું. આખું ડીએ મૂળ નિષ્ણાત આખું ડીએ જે મૂળ છે મિત્રો, હવે જે આગામી રિવિઝન જુલાઈ 2024 લાગુ કરવામાં આવનાર છે. જ્યાં સ્થિતિમાં મોંઘવારી ભથ્થાને મર્જ કરવામાં આવશે તે ગણતરી શૂન્યથી શરૂ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, મતલબ કે જાન્યુઆરી જૂન 2024 સુધી એઆઈસીપી ઇન્ડેક્સ નક્કી કરશે કે મોંઘવારી ભથ્થું 3%, 4% તેથી વધુ હશે. આ સ્થિતિ ક્લિયર થતાં જ કર્મચારીને મૂળ પગારમાં 50% મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવશે. તો મિત્રો, આ latest update. Thank you very much.